નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે આપણે એવી મુલાકાત માટે આવ્યા છીએ કે જે ભારત દેશનું સૌથી સમૃદ્ધ અને સુખી અને શિક્ષિત રાજ્ય છે કેરેલા રાજ્ય. કેરળ રાજ્યમાં આપણે જેમ અહીંયા મોટાભાગે ટાઇલ્સનો એનો જે બિઝનેસ છે, ત્યાં ટાઇલ્સનો પણ સૌથી વધુ વપરાશ છે. લગભગ ગણીએ તો 5%થી વધારે આખા જે મોરબીની પ્રોડક્ટ જે પ્રોડક્શન છે એનો 5%થી વધારે ટાઇલ્સનો ઉપયોગ માત્ર કેરેલામાં થાય છે. આપણે તો અહીંયા ટૂંકમાં 5 વર્ષે, 10 વર્ષે કે ટાઇલ્સ તૂટે ત્યારે બદલાવતા હોય છે, પરંતુ કેરેલામાં એક પ્રથા હોય છે કે જે 5 કે 7 વર્ષ થાય એટલે ટાઇલ્સની આ બદલી નાખવામાં આવે છે. ત્યાં લગભગ એસોસિએશન એક છે, All Kerala Tiles and Sanitary Dealer એસોસિએશનનું એક એસોસિએશન છે, જે ઘણા વર્ષથી અહીંયા કાર્યરત છે અને લગભગ વખતો વખત ત્યાં એક્ઝિબિશન પણ કરે છે. ત્યારે આવનારા સમય પણ એક એક્ઝિબિશન થવાનું છે. એ એક્ઝિબિશનની માહિતીમાંથી કેરેલામાંથી એના સ્ટેટના પ્રેસિડેન્ટ જે છે તે આપણી સાથે જ અહીં છે, એના સેક્રેટરી છે અને સ્ટેટ એક્ઝિક્યુટિવ છે તે પણ ત્રણેય જોયા છે. જેમાં પ્રમુખ જે છે મુનાવર પુંતિલ છે, જ્યારે સેક્રેટરી જે છે ફિનોજ બશીર જે છે જોડાયા છે અને જે સ્ટેટ એક્ઝિક્યુટિવ છે નજમુદ્દીન છે. અને કેરેલા અને મોરબીનો જે સેતુ જે છે, સેતુ કહી શકે, સેતુ આપણી પાસે સાથે મનોજ પ્રવીણ કોટેચા જે છે કે જે બંનેનો સેતુ છે, અત્યારે બંને સેતુ જેવું કામ કરે છે. તો આપણે સૌથી પહેલાં મનોજભાઈને જ પૂછી લઈએ. મનોજભાઈ, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. આપણે અહીંયા કેરેલાનું જે સ્ટેટ આપણે અહીંયા એસોસિએશન છે તે કેટલા વર્ષથી કાર્યરત છે, કેવી રીતે કાર્યરત છે, શું કહે છે?
અત્તિસાદાની સ્થાપના 2006માં થઈ અને સતત અમે એમાં જોડાયેલા છે. અત્યારે હાલ 2000 મેમ્બર રજિસ્ટર, જીએસટી નંબરવાળા 2000 મેમ્બર અમારા મેમ્બર્સ છે અને હર વર્ષે અમે અમારા પ્રમાણે કાંઈ પણ નાની મોટી પ્રોબ્લેમ્સ આવતા હોય રિલેટેડ વિથ જીએસટી છે, લોજિસ્ટિક્સ છે અથવા કંપની લેવલની વાતચીત છે, તો એસોસિએશન લેવલમાં અમે ભાગે વચ્ચે રહી અને એનું એમિકેબલ સેટલમેન્ટ કરાવીએ છીએ કરીને. અને આ એક્સપો માટે અમે, જેમ વિપુલભાઈએ કીધું એમ, અમે આ એક્સપો માટે આવ્યા છે. આ મારો પાંચમો એક્સપો છે. 2018થી અમે એક્સપો ચાલુ કર્યો હતો અને આ મારો પાંચમો એડિશન છે. અને ગયા વર્ષ સુધી, એટલે કે 2023 સુધી અમે એક્સપો કર્યો તો એમાં મોરબીના સિરામિક્સ એસોસિએશનના હરેક મેમ્બરનો ખૂબ ખૂબ સાથ અને સહકાર હતો અને આ વખતે પણ એટલો જ સાથ અને સહકાર મળશે એવી આશાથી અમે એમના બુકિંગ માટે આવ્યા છે. અને ખાસ અગત્યની વાત એ છે કે અમે 2 મહિના પહેલાં જ્યારે આ એક્સપો કરવા માટેનું જ્યારે નક્કી કર્યું ત્યારે મેટ્રો સિરામિક્સના ડાયરેક્ટર શેખર રતિલાલ અદ્રોજાએ ટાઇટલ સ્પોન્સરશિપ, જેનું કોઈ વાતચીત જ નહીં કે એમાઉન્ટ શું રાખશો, કેવી રીતના છે, મનોજભાઈ અમે તમારી સાથે સાથ અને સહકાર આપવા તૈયાર છે. ગયા વખતે પણ અમે ટાઇટલ સ્પોન્સરશિપ અમારી જ હતી, આ વખતે પણ ટાઇટલ સ્પોન્સરશિપ અમારી જ રહેશે અને આ કન્ફર્મેશન અમે તમને હમણાં ઓરલી આપીએ છીએ. જ્યારે તમે રૂબરૂ આવશો ત્યારે આપણે એની લખાપડી જે થતી હોય કરી લેશું કરીને. અને આ વખતે અમારી પાસે મોટા સ્ટોલ 10 મીટર બાય 10 મીટરના 10 છે, 9 મીટર બાય 8 મીટરના 30 સ્ટોલ છે. અને એના એક એડિશનલ અમે આ વખતે એવું કર્યું છે કે ગયા વખત સુધી અમે ફક્ત ને ફક્ત કેરલા પૂરતું જ હતું, પણ આ વખતે અમે એને થોડું એક્સપેન્શન કર્યું અને દક્ષિણ ભારતને આમાં ઇન્ક્લુડ કર્યા, જેમાં કર્ણાટકા, તમિલનાડુ, આંધ્રા, તેલંગાણા, એ ત્યાંના પણ રજિસ્ટર્ડ ડીલરને પણ અમે આમાં ઇન્વાઇટ કર્યા છે અને એ લોકો પણ આવશે.
ઓકે ઓકે ઓકે
કે આ એક્સપોમાં જે કોઈ બી અમારા રજિસ્ટર્ડ મેમ્બર્સ, જે 2000 મેમ્બર્સ છે, એમાંથી જે કોઈ બી મેમ્બર જે ડિસ્ટ્રિક્ટમાંથી, 14 ડિસ્ટ્રિક્ટમાંથી, કાસરકોડથી લઈને ટ્રિવાન્ડ્રમ સુધીની આ 14 ડિસ્ટ્રિક્ટમાંથી જે કોઈ બી મેમ્બર આમાં આવવા માગતું હોય તો એનો ટોટલ આવા જવા, ખાવા પીવાનો, રહેવાનો ટોટલ ખર્ચો એસોસિએશન ભોગવે છે.
એસોસિએશન ભોગવે, વાહ.
એકદમ એસોસિએશન.
કારણ કે નકર લગભગ બીજે ક્યાંય નથી હોતું, કારણ કે
આવું તો બન્યું જ નથી, આવું ક્યાંય બન્યું જ નથી. આ એક્ઝિબિટર્સ માટે પણ ગયા વખતે અમે એક નવું ઇન્ટ્રોડક્શન કર્યું હતું કે એ લોકો માટે આપણે ખાસ ગુજરાતી જમવાનું, સવાર, બપોર, સાંજ ગુજરાતી જમવાની વ્યવસ્થા કરી હતી.
ઓકે, એટલે આપણાપણું લાગે અહીંયા.
હા, એટલે આ વખતે પણ એવું જ અમે રાખ્યું છે કે જેટલા કોઈ બી પાર્ટિસિપેશન આપણા ગુજરાતી આવે છે એ લોકો બધા માટે જમવા કરવાની વ્યવસ્થા. એક્ઝિબિશન શુક્રવારના ચાલુ થાય છે, શુક્ર, શનિ, રવિ, પણ અમે ગુરુવારના રાતથી જ અમારું રસોડું ચાલુ થઈ જશે કે મોરબીથી જ અમે રસોઈયાને લઈને જશું.
ઓકે. હમ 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 શું વાત છે!
હા, અહીંયા રસોઈ અહીંયાથી જ રસોઈ લઈને જશું.
અહીંથી જ ટૂંકમાં રસોઈ, એટલે ટૂંકમાં અહીંથી જે ટાઇલ્સનો કોઈ જે અહીંયા ભાગ લેવા આવે એને કોઈ તકલીફ ના પડે એને માટે પૂરી તકલીફ.
હા, કોઈ તકલીફ ના પડે. એ લોકોને ખાલી એ લોકોની હોટલ બુકિંગનું જોવાનું છે અને આવવા જવાનું, એક્ઝિબિશન સેન્ટરમાં આવવા જવાનું જોવાનું છે બસ.
અહીંયા ખાલી પહોંચી જવાનું છે, અહીંયાથી પહોંચી જઈને પછી તમારી જવાબદારી તમારી દીધી.
હા હા,
ઓકે, વાત કરવામાં આવે તો આ એક્ઝિબિશન કઈ તારીખથી કઈ તારીખ સુધી છે, કેટલા સ્ટોલ છે, શું કાંઈ છે?
એક એક્ઝિબિશન મે 23, 24 અને 25, 2025.
ઓકે.
એમાં 10 મીટર બાય 10 મીટરના 10 સ્ટોલ છે અને 9 મીટર બાય 8 મીટરના 30 સ્ટોલ છે.
ઓકે.
એ પછી નાના સ્ટોલ છે જેમાં આપણે સિંકવાળા હોય છે, સ્ટેનલેસ સ્ટીલની સિંક હોય છે અથવા કોટ સિંક્સ હોય છે, એવી રીતના ટાઇલ એડિસિવ હોય છે.
હમ
તો કોઈપણ બિલ્ડિંગ મટીરિયલ તમારે કમ્પ્લીટ કરવું હોય, મારે મારું ઘર કમ્પ્લીટ કરવું હોય તો આ બધી ચીજો જોઈએ.
હમ
એટલે ખાલી ફક્ત અમે ટાઇલ્સવાળા માટે નહીં, સેનેટરી વેર છે, સીપી ફિટિંગ્સ છે, એ ટાઇલ એડિસિવ છે, એટલે ટોટલ બિલ્ડિંગ મટીરિયલ સોલ્યુશનનું અમે આ એક્ઝિબિશન રાખ્યું છે.
ટાઇલ્સ કે સેનેટરી નહીં. એક્ઝિબિશન રાખ્યું છે.
50 નાના સ્ટોલ છે અને ટોટલ 90 સ્ટોલ છે.
અહીંથી કોઈ ભાગ લેવા આવે ને કોઈ તમને સ્ટોલ બુકિંગ કરે, અહીંયા સ્ટોલમાં એને શું શું સુવિધા પ્રાપ્ત થશે, શું કંઈ?
હા, અમે એમને ફ્લોર પ્લાન આપી દઈએ. બાકી તો એક્ઝિબિટર્સને જે વેન્ડર્સ હોય એ લોકો સાથેનો ટાઈઅપ હોય, એ લોકોના ડેકોરેશન પ્રમાણે એ લોકો બાંધતા હોય છે, એ લોકોના સ્પેસિફિકેશન પ્રમાણે એ લોકો બાંધતા હોય છે. પણ એડિશનલ અમે જનરલી એટલે કોઈ પણ એક્ઝિબિશનમાં મેક્સિમમ એક્ઝિબિશનના 2 દિવસ પહેલાં સ્ટોલ આપતા હોય, પણ અમારામાં અમે એક દિવસ વધારે આપીએ છીએ, અમે 3 દિવસ આપીએ છીએ ઘરને.
ઓકે ઓકે.
જનરલી કોઈ પણ મોટા એક્ઝિબિશનમાં 2 દિવસનું જ આપતા હોય છે ઘરને.
હમ છે.
અમે એક્સપેક્ટ કરીએ છીએ કે તમિલનાડુ, કર્ણાટકા, આંધ્રા અને તેલંગાણા જો આપણે એડ કરવા જઈએ તો લગભગ બીજા 5થી 7 હજાર રજિસ્ટર્ડ ડીલર આવે. પણ અમને એવું લાગે છે કે બીજા અમે 500-700 જણા, મેક્સિમમ 1000 જણાને અમે પુલ આઉટ કરી શકશું.
એના માટે આપણે કંઈ અહીંયા પ્રમોશન માટે કંઈ એ લોકો એક્ઝિબિશનમાં આવે એના માટે માર્કેટિંગ માટે શું છે?
હા, અમે માર્કેટિંગ, હા, હવે આમાં શું છે કે જે બહારગામથી પધારી અને સ્ટે કરવાવાળા ઓછા માણસો હશે. હવે તમિલનાડુમાં કોઈમતુર છે તો સવારના આવી અને સાંજના વયા જશે, મદુરઈ છે તો સવારના આવી અને સાંજના વયા જશે.
હમ
એટલે એ બધા જોયા ને તો અમને એવું લાગે છે કે એ લોકોને એકોમોડેશન માટે અમારે 500 જણાનું એકોમોડેશન કરવું જોશે, એની વ્યવસ્થા અમે કરેલી જ છે.
ઓકે.
અને હજી તમે આ એક વાત પૂછી ને એના એક અનુસંધાનમાં હું એક કહી દઉં, અમારી જે 14 ડિસ્ટ્રિક્ટ છે, આ 14 ડિસ્ટ્રિક્ટની ખાસિયત એવી છે કે એ લોકો એમ કહે કે ભાઈ અમે આવવા માગીએ છીએ અને અમે આવીએ છીએ, એ નથી.
હમ
અમે હરેક ડિસ્ટ્રિક્ટને સ્લોટ આપેલો છે કે ભાઈ શુક્રવારના આ ડિસ્ટ્રિક્ટમાંથી એક બસ આવશે, શનિવારના આ ડિસ્ટ્રિક્ટમાંથી 2 બસ આવશે, રવિવારના આ ડિસ્ટ્રિક્ટમાંથી 3 બસ આવશે.
ઓકે ઓકે ઓકે. એટલે એવું નથી એક જ દિવસે બધા આવી જાય ને બીજા દિવસે ખાલી રહી જાય, એવું ના થાય.
ના, એક જ, ના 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 ના. એટલે અમે જે વિચાર્યું ને, આ શું છે, હોલસેલ વેપારીઓ છે. એટલે હોલસેલ વેપારીઓ છે ને, એક એક્ઝિબિશનવાળો, એક જેને એક્ઝિબિશનમાં સ્ટોલ લીધો છે, એને એક જણાને, હોલસેલ વેપારીને એક દિવસમાં મારા અંદાજે ગણો ને તો લગભગ 300થી 500 જણાની હેન્ડલ કરી શકે.
હમ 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 ઓકે.
તમારા સાથે વાતચીત કરવા માટે કે ક્વોલિટી બાબત ઉપર ચર્ચા કરવા માટે એકદમ વ્યવસ્થિત સમય મળે એના અનુસંધાનમાં અમે આવી રીતના બધું કર્યું છે.
ઓકે.
અને એક વાત કહું કે આ જે વેપારીઓ જે આવે છે એ અમારો પરિવાર જ છે.
હમ
એટલે અમારા પરિવારને અમારે ક્યારે ઇન્વિટેશન દેવું, એ લોકો તો રાજી જ થાય કે ભાઈ તમે અમે જે દિવસનો જે તારીખનો ઇન્વિટેશન દેશો એ તારીખના જ આવશું અમે ઘરને.
ઓકે.
અને આ બાજુ તમે કીધું એમ હું મોરબી અને કેરલાનો સેતુ છું, તો હું પણ આ બાજુ પણ હું આવી રીતના જ અહીંયાનો પણ હું એક
એને તમે જમાઈ છો.
મોરબીનો જમાઈ છું, ગર્વની વાત છે. અને બીજું એ કે ગુજરાતીમાં અને એ કેરલામાં સ્ટેટ એક્ઝિક્યુટિવ મેમ્બર અને એ ગુજરાતી, એ મોરબીવાળાને પણ ગર્વની વાત છે અને કેરલાવાળાને પણ એક ગર્વની વાત છે.
હા,
2025 May 23, 24, 25 All Kerala Tiles and Sanitary Dealers Association का 2000 डीलर्स उधर से आ रहा है कोचिन एडलेक्स इंटरनेशनल एक्सपो सेंटर में। ये टाइम इधर से मोरबी से मैन्युफैक्चरर्स सब उधर से आना चाहिए। उधर से एक्सपो में पार्टिसिपेट करना के लिए कोई कंपनी है, मैं 100% गारंटी देगा आपका, ये आपका कितना पैसा उधर से खर्चेगा, आपका बेनिफिट 100% आएगा।
તો આ એસોસિએશનના સ્ટેટ સેક્રેટરી જે છે ફિરોજભાઈ આપણી સાથે છે. ફિરોજભાઈ, वहाँ पे टाइल्स कितनी बिक रही है और टर्नओवर क्या है?
एक्चुअली हर महीने पे मोर देन 3000 कंटेनर्स हमारा केरला में तो आ रहा है।
3000।
हाँ, क्योंकि it's more than 1500 crore का टर्नओवर भी है महीने का हिसाब से।
हम्म हम्म
तो कंजप्शन कंज्यूमर स्टेट है हम लोग का Kerala, basically we are consumer states.
hmm हम्म
तो और केरला का जो घर आप लोग देखने का टाइम पे we are depending with Middle East, Europe, वो जगह पे ज़्यादा लोग रहता है।
हम्म
तो उधर उसके हिसाब से हमारा जो फॉरेन करेंसी का जो इनपुट जो है वो नॉर्मली बाकी जो स्टेट्स के हिसाब से थोड़ा ज़्यादा है और हम लोगों का सोच भी थोड़ा सा फ़र्क है, इसलिए ज़्यादा कंजप्शन हमारा उधर हो रहा है।
वो ज़्यादा ज़्यादा है। गवर्नमेंट सर्विस में भी ज़्यादा लोग हैं।
एग्जैक्टली, डेफिनेटली। तो उस वजह से हम लोगों को उधर कंजप्शन भी ज़्यादा है और कितना भी मोरबी इंडस्ट्री में जो भी आदमी लोग जुड़ा है, मतलब मैन्युफैक्चरर्स जो भी है, हर आदमी मेरे मुताबिक मोर देन 1400 से ऊपर फैक्ट्रीज होगा इधर। तो हर आदमी को केरला में अपॉर्चुनिटीज़ है, इसलिए हम लोग भी डायरेक्ट जो कुछ लोग मोरबी तो नहीं आ रहा है, तो उसके हिसाब से उन लोगों को डायरेक्ट इंट्रोडक्शन भी एक मौका है फैक्ट्री वालों को उधर आके एग्जिबिट करने के लिए।
हम्म हम्म ओके, वहाँ पे एक लकी ड्रॉ भी लिखा है, ऐसे मैंने सुना है।
This the benefit. Definitely sir, हम लोग एक और एक लकी ड्रॉ रखा है, गाड़ियाँ दे रहा है, स्कूटर्स दे रहा है, स्मार्ट वॉचेस दे रहा है, बहुत सारा।
हम्म अच्छा
We have 202 prizes हम लोग कस्टमर्स को भी, डीलर को भी मिलता है और कस्टमर्स को भी मिलता है, क्योंकि बिजनेस डेवलप करने के लिए और एक माहौल बनाने के लिए, तो एग्जीबिशन का माहौल बनाने के लिए सबको ऐसा एक महसूस भी होने का कि कस्टमर्स को यार कुछ हो रहा है मार्केट पे।
अच्छा, वो डीलर हो जो है, हाँ, कस्टमर को भी। हम्म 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 મોરબી જે છે સિરામિક ઉદ્યોગ થોડાક મંદીના માહોલમાં છે. મંદીના માહોલમાંથી બહાર આવવા માટે આવા એક્ઝિબિશનો જરૂરી છે. આ એક્ઝિબિશનો જશે તો ચોક્કસથી મંદીના માહોલમાંથી બહાર આવશે. તો છેલ્લે મોરબીવાસીઓને તમે શું મેસેજ આપશો સિરામિક ઉદ્યોગકારોને?
જેમ તમે વિપુલભાઈ કીધું એમ મોરબીમાં મંદી છે, પણ આ એક એવો મંચ છે કે જે મોરબીને આ મંદીમાંથી બારે લઈ આવવા માટેનો મંચ છે. એક્સપો એટલે બારે લઈ આવવાનો મંચ છે. અને જે હિસાબે અમે તમને પહેલાં પણ કીધું એ હિસાબે આ ફક્ત B2B જ છે, એટલે આમાં એમને પણ મજા આવશે અને અમને લોકોને પણ મજા આવશે કે આટલા બધા એક્ઝિબિટર્સ આવ્યા, એકબીજા એક મંચ ઉપર મળ્યા. અને ખાસ મુદ્દાની વાત તો એ જ છે કે અમે હજી કહી રહ્યા છે કે આ એક એક્સપોને જનરલ એક્સપો તરીકે નહીં લેતા, આને એક સ્પેશિયલ કેટેગરીમાં લઈ આવજો. અમે કોઈ બ્રાન્ડેડ એક્સપો કરવાવાળા જે છે એ કેટેગરીમાં ખાલી પૈસા બનાવીને વયા જવાવાળા અમે એક્સપો નથી. અમે એકચ્યુઅલી 100% નહીં, 150%, 150% રિઝલ્ટ દેવાવાળા એક્સપો ઓર્ગેનાઇઝ.
100% ખાતરી સાથે કે 100% ને 150% ખાતરી.
હા, નહીં થાય.
તમે અહીંયાથી નિરાશ થઈ નહીં જાઓ.
અને આનો અનુભવ તમારે કોઈ પણ વેપારીઓને આનો અનુભવ કરવો હોય ને તો 2023માં જે એક્ઝિબિશનમાં અમારા એક્સપો માટે જે એક્ઝિબિટર્સ આવ્યા હતા એ લગભગ અમારી પાસે બધાની ડિટેલ્સ છે. અમે તમને એમના રેફરન્સ પણ આપશું કે જેથી તમે એમને રેફર કરી શકો કેટલો વેપાર થયો હતો.
કેટલો એને વેપાર થયો હતો,
હું ઇન્ડિવિજ્યુઅલ હમણાં કોઈ કંપનીનું નામ દઈશ ને તો એ મજા નહીં આવે. તો એ શું છે કે જે એક્ઝિબિટર્સ હતા એ લોકોને એકબીજા એકબીજા તમે બધા સંકળાયેલા છો, એટલે એકબીજા એકબીજાને પણ તમે પૂછી શકો છો. આ બાબત ઉપર તમને વધારે તમારા ભાઈઓ તમને માહિતી આપશે તો અમને મજા આવશે એ બાબત.
ઓકે, તો હવે સ્ટોલ બુકિંગ માટે આપણે કેવી રીતે તમે કોન્ટેક્ટ કરશો, એ તમને કેવી રીતે કોન્ટેક્ટ કરે અને કેટલા દિવસ માટે આ લોકો અહીંયા છે, શું કહે છે?
અમે 7 દિવસ માટે અમે અહીંયા જ છીએ હમણાં મોરબીમાં. આજથી અમારું સ્ટોલ બુકિંગ લંચ પછી ચાલુ થાય છે અને આના અનુસંધાનમાં આની અમારા બ્રોશરમાં અમે જે તમને ડિટેલ્સ આપીએ છીએ એમાં પણ બધે ઠેકાણે અમારા કોન્ટેક્ટ નંબરને ડિટેલ્સ છે અને હું મારો પણ પર્સનલી કોન્ટેક્ટ નંબર તમને આપી દઉં છું. અને આ સિવાય મારા ખ્યાલથી એક વાત રહી ગઈ છે, બહુ સારા સમાચાર મારે તમને પણ ડિસ્ક્લોઝ કરવા છે. અમે ગઈકાલે મોરબી પહોંચ્યા એની પહેલાં મોરબી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં અમારા 8 બેનર લાગી ગયા છે. આના અનુસંધાનમાં, એક્સપોના અનુસંધાનમાં અમે 8 જગ્યાએ બેનર પણ નાખ્યા છે. એમાં કોન્ટેક્ટ નંબર ડિટેલ્સ છે, મારા પણ કોન્ટેક્ટ નંબર ડિટેલ્સ હું આપી દઉં છું આમાં નીચે, તમે કોઈને પણ બોલાવી શકો છો.
ઓકે, તો એકવાર તમે જરૂરથી આજે એક્ઝિબિશન જે છે એક્ઝિબિશનમાં ચોક્કસથી ભાગ લ્યો અને ભાગ લીધા પછી તમને જે એમ થશે કે ના ફરીથી જ્યારે ક્યારે એક્ઝિબિશન કરે છે એની પણ તમને તાલાવેલી રહેશે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.